મહાભારતનું યુદ્ધ જ્યારે આવી પડે છે ને ત્યારે શાંતિ મંત્રણાઓ થઈ રહી છે, વૃષ્ટિ થઈ રહી છે. અને એમાં જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમ કહે છે કે હવે ત્રીજી વૃષ્ટિ કરવા માટે હું જઈશ, ત્યારે ઘણા બધા એને પ્રશ્ન પૂછે છે. શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, ભીમ પૂછે છે મારી પ્રતિજ્ઞાનું શું થશે? દ્રૌપદી પૂછે છે કે તને શું જરૂર છે જવા? અને એમાં જે મારા એક કવિતાના શબ્દો મેં લખ્યા છે થોડા ત્રીજી વૃષ્ટિના, એમાંના બે ત્રણ લાઈનો છે. દ્રૌપદી જ્યારે એને પ્રશ્ન પૂછી રહી છે ત્યારે કૃષ્ણને જે કહી રહી છે કે કેમ સૂજી છે કમત તને, વિનાશ કાળ છે કુરુવંશનો, હાથ આડા દેવા મૂકી દે હરી, સમય છે વિશ્વ વિધ્વંસનો, ગાંડીવ ધારીનો ગાંડીવ ધ્રુજે છે કે પછી આ ધર્મરાજનો વિચાર છે, કહી દે બધાયને કેશવા મારા પુત્રો તૈયાર છે.